નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ છ જુલાઈ બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે શનિવાર. કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ અને કપાસના ભાવમાં આજે વધારો અને ઘટાડો, વાયદા બજાર હાલ કેમ ઘટી રહ્યા છે, સંપૂર્ણ માહિતી મળશે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે કપાસ બજારથી શરૂઆત કરીએ તો કપાસમાં એઝ યુઝ્યુઅલ જે સૌથી ઊંચો ભાવ છે આજે પણ રાજકોટની અંદર જોવા મળી રહ્યો છે અને છેલ્લા ત્રણ દિવસમાં બીજી વખત રાજકોટમાં ઊંચો ભાવ બોલાયો છે. સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો અને પંચોતેર રૂપિયા રાજકોટની અંદર બોલાતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો કપાસ બજારમાં ઓલ ઓવર વાત કરીએ તો પંદરક રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. હા, હાલ વાયદા બજાર છે એમ ફરી એકવાર માઇનસમાં ચાલી રહ્યા છે, જેના કારણે જે વાયદા બજાર છે તેની અસર કપાસ બજાર ઉપર જોવા મળી છે અને રૂ બજારમાં સીધો ઘટાડો થયો છે, જેના પગલે કપાસના ભાવમાં પણ પંદરથી વીસ રૂપિયા તૂટી ગયા છે. હાલ કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો તેરસો પાંત્રીસ જેવા બોલાતા જોવા મળી રહ્યા છે અને સૌથી ઊંચા ભાવ પંદરસો પંચોતેર, એટલે કે આજથી બેથી ચાર દિવસ પહેલાં જે કપાસના ભાવ સોળસો સુધી બોલાયા હતા તેમાં ફરી એકવાર નજીવો ઘટાડો જોવા મળી ગયો છે. હવે વાત કરીએ વાયદા બજારની, એમાં પણ એમસીએક્સ વાયદો જે જુલાઈ બે હજાર ચોવીસ એટલે કે આ મહિનામાં એક્સપાયર થવાનો છે. આ વખતે મિત્રો વાત કરીએ તો મોટા ચેન્જીસ ટૂંક સમયમાં જોવા મળવાની સંભાવના છે. વાત કરીએ તો અઠ્ઠાવન હજાર એકસો રૂપિયા ચાલી રહ્યો છે, જેમાં ત્રણસો અને ત્રીસ પોઈન્ટનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. ગઈકાલે અને હાઈની વાત કરીએ તો પણ અઠ્ઠાવન હજાર સાતસો સમથિંગ બોલાતો જોવા મળી રહ્યો હતો, ત્યારબાદ ઘટાડો જોવા મળ્યો અને અઠ્ઠાવન હજાર એકસો મિત્રો અત્યારે ચાલી રહ્યો છે. ત્યારબાદ આપણો બીજો વાયદો એટલે કે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો એકોતેર પોઈન્ટ જીરો નવ ડોલરે ચાલી રહ્યો છે અને સતત અને સતત ઘટાડો ચાલી રહ્યો છે. એક પોઈન્ટ સત્યાવીસ ડોલર અને માઇનસ એક પોઈન્ટ છોતેર ટકાનો ચેન્જીસ જોવા મળ્યો છે, એટલે ખૂબ જ વધારે ઘટાડો ચાલી રહ્યો છે. પંચોતેર ડોલર સત્યાવીસ તારીખે પંચોતેર ડોલર પ્લસ અને અત્યારે વાત કરીએ તો મિત્રો એકોતેર ડોલર, એટલે કે સતત અને સતત મંદીનો માહોલ બંને વાયદા બજાર ચાલી રહ્યા છે. જે તેજી પકડી હતી તે તેજી હવે કાબૂમાં આવી છે અને વાયદા બજાર ફરી એકવાર ઘટવા લાગ્યા છે, જેનું કારણ છે સ્ટ્રોંગ બાય અને સ્ટ્રોંગ સેલ. હવે મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની તો એવરેજ ભાવ છ હજાર આઠસો ચાર રૂપિયા, સૌથી ઓછા ભાવ ચાર હજાર સાતસો દસ રૂપિયા અને સૌથી વધુ ભાવ સાત હજાર આઠસો અને પંચોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે પાંચ મણના બોલાતા જોવા મળી રહ્યા છે. અને કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં સાત હજાર બેલ અને મહારાષ્ટ્રમાં તેર હજાર બેલની આવક જોવા મળી છે. ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો ત્રેવીસ હજાર બેલની આવક થઈ છે. તો મિત્રો આ હતી આજની સંપૂર્ણ અપડેટ્સ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.